Surat બાદ નવસારીમાં પણ રત્ન કલાકારોએ હડતાલ કરી હતી. શાંતા દેવી રોડ સહજાનંદ એક્સપર્ટમાં 700થી વધુ કારીગરોએ વિરોધ કર્યો હતો. મોટી સંખ્યામાં રત્ન કલાકારો ભાવ વધારા તેમજ પગાર માટે હડતાલ પાડી હતી. તમામ રત્ન કલાકારો કામથી અળગા રહી હડતાલમાં જોડાયા હતા. રત્ન કલાકારોના આંદોલનને લઈને ઉદ્યોગમાં ચિંતાનો માહોલ છે, ત્યારે રત્ન કલાકારોએ સરકાર અને ફેક્ટરી સંચાલકોને આ મુદ્દે તાત્કાલિક ઉકેલ લાવવા અપીલ કરી છે. નવસારીના શાંતાદેવી વિસ્તારમાં આવેલી સહજાનંદ એક્સપોર્ટ હીરા ફેક્ટરીમાં કામ કરતા રત્ન કલાકારોએ ભાવ ઘટાડાના મુદ્દે હડતાલ પાડી છે. ફેક્ટરીમાં 700થી 800 જેટલા રત્ન કલાકારો આ હડતાલમાં જોડાયા હતા, જેનાથી ફેક્ટરીના કામકાજ પર અસર પડી છે. હીરા પોલિશના મથાળાના ભાવ પહેલા 8 રૂપિયા હતા, જે હવે ઘટીને 6.6 રૂપિયા થયા છે. એ જ રીતે તળિયાના જૂના ભાવ 10 રૂપિયાથી ઘટીને 8.70 રૂપિયા થયા છે. રત્ન કલાકારોએ આ ઘટાડાને લઈને નારાજગી વ્યક્ત કરી છે. ફેક્ટરીના સંચાલકોએ 2 મહિનામાં ભાવ વધારવાની ખાતરી આપી હોવા છતાં જૂના ભાવ યથાવત રાખ્યા છે, જે રત્ન કલાકારો માટે અસંતોષનું કારણ બન્યું છે. સહજાનંદ એક્સપોર્ટના સંચાલક શાંતિલાલે જણાવ્યું કે રફ હીરાના ભાવમાં ઉતાર ચઢાવ અને પોલિશ થયેલા હીરાના નરમ બજારને કારણે વર્તમાન ભાવ નક્કી કરવામાં આવ્યા છે. જો બજારમાં તેજી આવશે તો ભાવ વધારવાની ખાતરી છે. હડતાલમાં જોડાયેલા રત્ન કલાકાર કેયુર ચાવડાએ જણાવ્યું કે વધતી મોંઘવારીમાં વર્તમાન ભાવથી ઘર ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે. જો ભાવ વધારો નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ હડતાલના કારણે ફેક્ટરીના ઉત્પાદન પર અસર પડી છે અને રત્ન કલાકારોના આંદોલનને લઈને ઉદ્યોગમાં ચિંતાનો માહોલ છે. રત્ન કલાકારોએ સરકાર અને ફેક્ટરી સંચાલકોને આ મુદ્દે તાત્કાલિક ઉકેલ લાવવા અપીલ કરી છે.